આપણા ઘરમાં વધારાના રમકડા પડ્યા હોય, વધારાના કપડાં પડ્યા હોય, વધારાની સ્ટેશનરી પડી હોય કે પછી કોઈ પણ સોડાના કેન પડ્યા હોય કે અમૂલ ઘીના ડબ્બા પડ્યા હોય, એનો શું ઉપયોગ થઈ શકે એ આજના વિડીયોમાં જોશું. વિડીયો થોડો પણ જો તમને યુઝફુલ લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બધાને જય શ્રી કૃષ્ણ. ક્યારેક ક્યારેક એવું લાગે છે કે આપણા ઘરમાં બહુ બધી વસ્તુ ભેગી થઈ ગઈ છે, પણ આમાંથી શું બનાવીએ ઘર, જેથી કરીને ઘરને સજાવી શકીએ અને ઘરની ગોઠવણી કરી શકીએ. એ જ આઈડિયા હું આજના વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. બહુ બધા આઈડિયા મારી ઓલરેડી ચેનલ આખી ખોલશો એટલે બહુ બધા આઈડિયા તમને મળી જશે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એક વસ્તુનો બીજી વાર કઈ રીતે ઉપયોગ કરી શકાય. તો જો વિડીયો થોડો પણ ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમે લાઇક કરવાનું ભૂલી જતા હો છો. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. આ તમે જોઈ શકો છો, આ રીતના ડબ્બા, આ એકદમ પુઠ્ઠાના ડબ્બા હોય છે, બહુ મજબૂત પણ નહીં હોતા અને બહુ વીક પણ નથી હોતા. તો આ વેફર વગેરેમાં આ રીતના ડબ્બા આવતા હોય, ક્યારેક કોઈ રમકડામાં આવતા હોય, તો નીચેના જે લખાણ છે એને તમારે દૂર કરવા માટે કોઈ પણ કલર કરી લેવાનો છે. ડાર્ક કલર કરી શકો છો અને લાઇટ કલર કરવો હોય તો બે કોટ કરી શકો છો. પહેલાં મેં સ્પોન્જથી લગાવ્યું હતું, જેથી કરીને આપણો કલર ઓછો જોઈએ. સ્પોન્જથી લગાવ્યા પછી તમારે આ રીતે બ્રશથી લગાવી લેવાનું છે, એટલે સરસ રીતે ફિનિશિંગ આવી જાય. અને કલર કર્યા પછી વાર્નિશ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, નહીંતર થોડાક દિવસમાં તમારો કલર નીકળી જશે અને ધૂળ લાગી હોય ને આપણે લૂછવા જશું ને તો પણ એ કલર નીકળી જશે. વાર્નિશથી કોટ થવાને લીધે કલર સિક્યોર થઈ જાય છે. પછી કોઈ પણ પ્રકારની લેસ તમારા ઘરમાં પડી હોય એ લેસનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ પેટર્નમાં તમે લેસ લગાવી શકો છો. આ રીતે મેં લેસ લગાવી છે, આનાથી પણ ડિફરન્ટ તમારે લગાવવી તો લગાવી શકો છો. જેટલા પણ વેફરના ડબ્બા હોય અને ઉપરથી આપણા ઘરમાં આ રીતના કલર ને લેસીસ પડી જ હોય છે અને ઉપરથી મિરર કે સ્ટોન કે કંઈ પણ વસ્તુ, જે પણ પોમપોમ ટેસલનો ઉપયોગ તમે કરી શકો છો. તમારી ક્રિએટિવિટી પ્રમાણે કરી શકો છો. આમાં તમે ફ્લાવર આર્ટિફિશિયલ રાખી શકો છો, કોઈ પણ વસ્તુ ભરવા માટે ઉપયોગ કરી શકો છો અને કંઈ પણ ન રાખવું હોય તો ઉપર ખાલી કવર કરી અને તમે એમાં કેન્ડલ પણ રાખી શકો છો, દિવાળીમાં દીવો પણ રાખી શકો છો. ઉપર જે અમૂલ ઘી કે કોઈ પણનું ટીનનું કોઈ ઢાંકણ હોય ને ઉપર રાખી દેવાનું, એની ઉપર દીવો રાખી દેવાનો. તો બહુ બધા આઈડિયા હોય છે એક જ વસ્તુનો બીજી વાર કેવી રીતે ઉપયોગ કરવો એના. એવી જ રીતે આ રીતના પતરાના ડબ્બા, ટીનના ડબ્બા આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ક્યાંક આપણને એમ થાય કે આપણે સાચવી તો રાખ્યા છે પણ આનો ઉપયોગ શું કરવો, તો કંઈ નહીં, આપણા ઘરમાં આ રીતે કપડાં સુકવવાની દોરી પડી હોય, કોઈ પણ મેકરનની દોરી પડી હોય, કોઈ પણ પડી હોય, યાની કે કપડાની દોરી બનાવીને તમે ઇવન લગાવશો ને તો પણ સારું લાગશે. કોઈ પણ વસ્તુ બહારથી લેવાની જરૂર નથી, જે વસ્તુ ઘરમાં પડી હોય એનો ઉપયોગ કરવાનો છે. આ બેલ્ટનો નાનો ટુકડો પડ્યો હતો, આગળ પણ આપણે આનો યુઝ કર્યો હતો, હજી પણ નાનો ટુકડો છે, એનો પણ આપણે યુઝ કરશું આગળ ક્યાંક.
તો બસ આ રીતે કોઈ પણ એક કલરની દોરી કે બે કલરની દોરી કે પછી આપણી પાસે જે શણ હોય, સિંદરી હોય, એનો પણ ગૂંથીને તમે આમાં ઉપયોગ કરી શકો છો. કોઈ પણ ફેબ્રિક ખાલી વીંટાળી દો ને કપડું કોઈ પણ, તો પણ આવા ડબ્બામાં સારું લાગે. કોઈ પણ સ્ટેશનરી રાખવા, કોઈ પણ આવા ચમચા વધારાના એ બધું રાખવા માટે કે કોઈ પણ બ્રશીસ રાખવા માટે, મેકઅપની વસ્તુ રાખ, બહુ બધી વસ્તુ આપણા ઘરમાં અહીં ત્યાં પડી હોય જેના તમે આવા ડબ્બાને ખાલી કલર કરી કે પછી કપડું વીંટાળી કે આવી દોરી વીંટાળી અને નવો લુક આપી શકો છો. તેવી જ રીતે આ રીતના પાઉચીસ બહુ બધા આપણા ઘરમાં પડ્યા હોય, ક્યાંક ને ક્યાંક વસ્તુ લઈએ તો આ રીતના પાઉચ આવી જતા હોય છે. તો એ વસ્તુ તો આપણે લઈને યુઝ કરી દીધી હોય, પણ આ પાઉચનો તમે બીજી વાર ઉપયોગ કરવા માટે કોઈ પણ જગ્યાએ બહાર જતા હોય તો એ જે મેકઅપ કીટ યુઝ કરી શકો છો. બધી જ મેકઅપની વસ્તુ, બ્રશીસ યા પછી નાની મોટી લોન્જરી ભરવા માટે કે પછી છોકરાઓની કટલરી વગેરે ભરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. ટ્રાન્સપરન્ટ છે એટલે શું વસ્તુ આપણને આમાં ભરી છે એ પણ દેખાશે અને નાના એવી જ રીતે આપણે આ સોડાના કેન હોય ને, નવરાત્રિમાં બહુ જ કામ આવે. સોડાના કેનને કટ કરી, મિડલથી કટ કરી, જે પણ આ રીતનું મટીરિયલ કોઈ પણ કોડી હોય, સ્ટોન હોય, મિરર હોય, આ રીતની કોઈ પણ દોરી હોય, લેસ હોય, આવી રીતની ગીની હોય, જે પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય ને એ રીતે તમે લગાવી શકો છો અને નવરાત્રિમાં હાથમાં પહેરવાનું કડું તમે આમાંથી બનાવી શકો છો. તમારી ઉપર છે નાનું મોટું કેવી રીતે બનાવવું અને આ રીતની કોઈ પણ પાયલ પડી હોય તો સીધી પણ લગાવી શકો છો. તો આ સરસ મજાનું બે હાથના કડા બનીને તૈયાર થઈ જશે. એક જાડું કાર્ડબોર્ડ લેવાનું છે, પછી આ રીતની પટ્ટીઓ કટ કરી લેવાની છે. આપણે ડોરમેટ બનાવીએ છીએ તો પછી પટ્ટીઓમાં વધારાના કપડાં આ રીતે વીંટાળી દેવાના છે ફેવિકોલની મદદથી. અહીંયા મેં ચાર પાંચ કલરનો યુઝ કર્યો છે, તમે ચાહો તો એક જ કલર યુઝ કરી શકો છો. પછી આ રીતની શોપિંગ બેગ લઈ લેવાની છે. એક સાઈડમાં આ રીતે ફેવિકોલ લગાડી અને બધી જ પટ્ટીઓને આ શોપિંગ બેગ સાથે એટેચ કરી દેવાની છે. આ રીતે વન બાય વન બધા કલર તમારે જેમ ગોઠવવા હોય એ રીતે ગોઠવી અને થોડી વાર સુકાવા દેવાનું છે. પછી જે ઉપરનો ભાગ છે ને એને જે છે કોઈ રેઝર હોય કે પછી કોઈ બ્લેડ હોય કે આવી નાઈફ હોય એનાથી તમારે ખોલી લેવાનું છે. તો આ રીતની ડિઝાઇન બની અને નીકળશે અને સરસ મજાનું જેવડું નાનું મોટું જેવું પણ તમારે મેટ બનાવવું હોય એવડું મેટ બનીને રેડી થઈ જશે. નીચે શોપિંગ બેગની નીચે પણ તમે જીન્સનું કપડું લગાવી દો ને તો તમારું મેટ પણ હલશે નહીં જ્યારે પગ લૂછશો ત્યારે. તેવી જ રીતે આ રીતનો મોબાઈલ અને બે રબર બેન્ડ લઈ લેવાના છે. ખૂબ સરસ આઈડિયા છે. અહીંયા તો એક વાત કહી દઉં કે અહીંયા દુબઈમાં વધારે આ જે કહીએ ને કે ટુ વ્હીલ નથી હોતા, ખાલી કાર જ હોય છે, તમને જાજી કાર જ જોવા મળે. તો એટલે હું સાયકલમાં તમને આઈડિયા બતાવું છું. જ્યારે પણ તમે એક્ટિવા કે કોઈ પણ મોટર સાયકલ લઈને જાઓ તો આ રીતે મોબાઈલ તમે તેના હેન્ડલ ઉપર આ રીતે એને હેંગ કરી શકો છો, જેથી તમારે હાથમાં પણ મોબાઈલ રાખવો નહીં પડે, જોવો હોય તો જોઈ પણ શકો છો અને કોઈનો મોબાઈલ આવ્યો હોય તો એને ઉપાડી પણ શકો છો. અને રબર બેન્ડ સરસથી સિક્યોર કરી દેવાની છે, જેથી કરીને તમારો મોબાઈલ જરા પણ ટચથી મચ ન થાય. અને આ રીતે તમે કંઈ પણ વસ્તુ કે કંઈ પણ વસ્તુ કિચનમાં હોય તો પણ આ રીતે કોઈ પણ હેન્ડલમાં તમે મોબાઈલ રાખી અને જોઈ શકો છો. તેવી જ રીતે આજે મારે બહાર જવું હતું, ઝટઝટ nail polish time to time કરી લીધી, ટાઈમ જ નહોતો, પણ પછી મેં આઈડિયા અપનાવ્યો કે જરે ફ્રીઝમાં રાખીને જોઉં કે આ જલ્દી સુકાય છે કે નહીં. પહેલાં મેં ગેસમાં થોડી વાર આમ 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 કર્યું તો એનાથી કંઈ ફેર ના પડ્યો. પછી મને એમ થયું કે લે ફ્રીઝરમાં જરા જોઈ જો, તો ફ્રીઝરમાં રાખ્યો ને તો એક જ મિનિટમાં સરસ મજાની નેલ પોલિશ મારી સુકાઈ ગઈ છે. જુઓ, એક મિનિટ કરતાં પણ ઓછો ટાઈમ લાગ્યો હતો. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો.